તૂટેલી સાવરણીનું શું કરવું જોઈએ? હેલો મિત્રો, જય માતાદી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સાવરણી ત્રણ પ્રકારની હોય છે. કદાચ બહુ ઓછા લોકો આ જાણતા હશે અને આવા ઝાડુઓ દેવી લક્ષ્મીને ઘરમાં આવવાથી રોકે છે. અમે તમને જણાવીશું કે ઘરમાં કઈ સાવરણી રાખવી શુભ છે અને કઈ સાવરણી ખૂબ જ અશુભ છે. પ્લાસ્ટિકની સાવરણી, લાકડીઓથી બનેલી સાવરણી, ફૂલોની સાવરણી રાખવાથી આપણા ઘરમાં શું અસર થાય છે? આ તમામ બાબતો અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે ઘરની નોકરાણીએ ઝાડુ કરવું જોઈએ કે પુત્રવધૂએ ઝાડુ મારવું જોઈએ. ઘરમાં ઉપયોગમાં લેવાતી સાવરણી આપણા આર્થિક દૃષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સાવરણીને દેવી લક્ષ્મીનું મૂર્ત સ્વરૂપ માનવામાં આવે છે અને જ્યારે સાવરણી વ્યક્તિને કરોડપતિ બનાવે છે તો કેટલીક ભૂલોને કારણે તે વ્યક્તિને ગરીબ પણ બનાવે છે. આપણા શાસ્ત્રોમાં સાવરણીના ઉપયોગ સાથે શુભ શુકન અને અશુભ શુકન સંબંધિત છે. આવા ઘણા કાર્યો છે જે આપણે સાવરણીથી બિલકુલ ન કરવા જોઈએ. સાવરણી ખૂબ જ કાળજીપૂર્વક રાખવી પડે છે. તેનો ઉપયોગ કરવાથી આપણને ઘણું મહત્વ મળે છે. આ તે લોકો માટે છે જેઓ સાચા અર્થમાં માને છે કે આપણા શાસ્ત્રોમાં આસ્થાની વાતો કહેવામાં આવી છે. તમારે તમારી સાવરણી કઈ દિશામાં છેડે રાખવી જોઈએ અને કઈ રીતે સાવરણી રાખવી જોઈએ? આપણા શાસ્ત્રોમાં સાવરણીનો સંબંધ દેવી લક્ષ્મી સાથે છે અને તૂટેલી સાવરણી અથવા ખોટી રીતે રાખવામાં આવેલી સાવરણી દેવી લક્ષ્મીની બહેન અલક્ષ્મી સાથે જોડાયેલી છે. મિત્રો, સાવરણીના ખોટા ઉપયોગથી આપણા જીવનમાં ઘણી સમસ્યાઓ આવવા લાગે છે અને આપણા જીવનમાં ગરીબી આવે છે. તેથી જ અમે તમને જણાવીશું કે સાવરણીનો યોગ્ય ઉપયોગ કરવાથી તમારા જીવનમાં સફળતાના દરવાજા ખુલી જશે. જો આપણા જીવનમાં ઘણી ઉથલપાથલ હોય, આપણા જીવનમાં સમસ્યાઓનો અંત આવતો નથી. જો તમારું જીવન સામાન્ય રીતે ચાલી રહ્યું હોય તો કોઈ સમસ્યા નથી, પરંતુ જો તમારા જીવનમાં ઘણી ઉથલપાથલ હોય તો અરાજકતા છે. વારંવાર તમારા જીવનમાં એક સમસ્યાનો અંત આવે છે ત્યાં સુધીમાં બીજી સમસ્યા શરૂ થઈ જાય છે. તમારા જીવનમાં અને તમારા ઘરમાં હંમેશા પૈસાનો નાશ થતો જ રહે છે. આવક ઓછી થાય છે, ખર્ચ વધુ થાય છે. તમારા ઘરમાં આપણે સફળતા મેળવી શકતા નથી. ત્યારે આપણે કેટલીક વાતો આપણા મનમાં રાખવાની હોય છે, જેના કારણે આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા વધુ રહે છે અને તેના કારણે આપણા ઘરમાં સમસ્યાઓ ઊભી થાય છે.
તેમાંથી એક સાવરણી છે, જે આપણા ઘરમાં ઘણી બધી નકારાત્મકતા ફેલાવી શકે છે. તે આપણા ઘરમાં સકારાત્મકતા પણ લાવી શકે છે. જો તમે ખોટા સમયે સાવરણીનો ઉપયોગ કરશો તો તમારા ઘરમાં ગરીબી અને નિરાધારતા આવવામાં સમય લાગશે નહીં અને બીજી તરફ જો તમે સાવરણીનો ઉપયોગ સામાન્ય રીતે કરો છો તો તમે તમને કરોડપતિ પણ બનાવશે. વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે વીડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. આજના સમયમાં જ્યારે ઘણા એવા લોકો છે જેઓ આધુનિક છે, નોકરી કરે છે, તેમની પાસે સમય નથી. સમયની દોડમાં આપણને ખ્યાલ નથી આવતો કે શું થઈ રહ્યું છે. આજના સમયમાં એવું કોઈ ઘર નથી કે જ્યારથી આ દુનિયા બની છે અને આજ સુધી એવું કોઈ ઘર નથી કે જેમાં સાવરણીનો ઉપયોગ ન થયો હોય, પરંતુ તે લોકો નથી જાણતા કે સાવરણી કેવી રીતે રાખવી, સાવરણીનું શું કરવું. તમે તમારા ઘરને વહેલી સવારે સાફ કરી શકો છો અથવા જો તમારા માટે વહેલી સવારે ઘર સાફ કરવું શક્ય ન હોય તો તમારે સાંજે તમારા ઘરની ઝાડુ કરવી જોઈએ. તમારે તમારા ઘરમાં ગંદકી રાખવાની જરૂર નથી. અમે તમને અને બધાને વહેલી સવારે થોડી સાફસફાઈ કરવાની સલાહ આપીશું. જો તમે કચરો એકઠો કર્યો હોય તો કૃપા કરીને તેને સાંજ પછી તમારા ઘરની બહાર ફેંકશો નહીં. હવે અમે તમને જણાવીએ કે તમારે કયા દિવસે સાવરણી ખરીદવી જોઈએ અને કયા દિવસે ભૂલથી પણ સાવરણી ન ખરીદવી જોઈએ. કયા દિવસે તમારે તમારા ઘરની સાવરણી ખરાબ થઈ જાય પછી તેને ફેંકી દેવી પડશે અને કયા દિવસે તમારે નવી સાવરણીનો ઉપયોગ કરવો પડશે. સૌથી પહેલા તમને જણાવી દઈએ કે નવી સાવરણી લેવા માટેનો સૌથી શુભ દિવસ શનિવાર છે. જ્યારે પણ તમે સાવરણી ખરીદો છો તો તમારે તેનો ઉપયોગ શનિવારે કરવો પડશે. શનિવાર કોઈ સમસ્યા નથી, પરંતુ જો તમે તેને ખરીદવા માંગો છો તો તમારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી પડશે. જ્યારે પણ તમે ઝાડુ ખરીદો છો, સોમવાર, મંગળવાર, બુધ, ગુરુ, શુક્રવાર, શનિવાર અઠવાડિયામાં 7 દિવસ હોય છે. સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવારને હળવો સમય માનવામાં આવે છે. આ દિવસોમાં તમારે ભૂલથી પણ સાવરણી ન ખરીદવી જોઈએ. તમને રવિવાર, મંગળવાર અને શનિવારે ક્રૂર માર પડે છે. આ દિવસોમાં સાવરણી ખરીદવી આપણા માટે ખૂબ ફાયદાકારક છે.
જો તમે દિવાળી કે અન્ય તહેવાર પર સાવરણી ખરીદીને તમારા ઘરે લાવશો તો તે તમારા માટે એટલું શુભ અને ભાગ્યશાળી હશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમારે હંમેશા કઠોર હવામાનમાં જ સાવરણી ખરીદવી જોઈએ. હળવા હવામાનમાં સાવરણી ખરીદવાથી આપણા ઘરમાં ધનની હાનિ થવા લાગે છે અને તમારે કોઈ પણ દિવસે નવી સાવરણી ખરીદવી જોઈએ. જો શક્ય હોય તો શનિવારે તમારા ઘરમાં નવી સાવરણીનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરવું. આ તમારા માટે સંપત્તિના પ્રવાહનો સ્ત્રોત બનશે. હવે અમે તમને જણાવીશું કે આપણે કયા ખૂણામાં સાવરણી રાખવી જોઈએ, કયા ખૂણા એવા છે જ્યાં ભૂલથી પણ સાવરણી ન રાખવી જોઈએ. અમે પૂજા રૂમ બનાવીએ છીએ. ઈશાન કોણ, આપણો ઉત્તર પૂર્વ ખૂણો, જેને આપણે ઈશાન કોણ કહીએ છીએ, તમારે તેમાં ક્યારેય સાવરણી ન રાખવી જોઈએ. પૂજા સ્થળ છે અને ખાસ કરીને પૂજા ખંડમાં સાવરણી બિલકુલ ન રાખવી જોઈએ, નહીંતર જો તમે સાવરણી રાખો છો તો તમારા પૂજા સ્થાન અને તમારા ઘરમાં ભગવાનના આગમનમાં ઘણી મુશ્કેલીઓ ઊભી થવા લાગે છે. ખરાબ નસીબ તમારા ઘરમાં પ્રવેશવા લાગે છે. તેને ચુસ્ત રીતે બાંધો જેથી કરીને તે તમને ભૂલી ગયા પછી પણ સાવરણી ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખે. હવે તમે બધા વિચારતા જ હશો કે જો આપણે સાવરણી ઉત્તર પૂર્વ ખૂણામાં ન રાખીએ તો સાવરણી ક્યાં રાખી શકીએ? તો સાવરણી રાખવા માટે શ્રેષ્ઠ સ્થાન ઘરનો દક્ષિણ પશ્ચિમ ખૂણો એટલે કે દક્ષિણ પશ્ચિમ છે. કોર્નર, જેને આપણે લીડરશિપ કોર્નર પણ કહીએ છીએ. મિત્રો, જો તમે નેતૃત્વના ખૂણામાં સાવરણી રાખો છો તો એવું માનવામાં આવે છે કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવા લાગે છે. તમારા ઘરમાં દેવી લક્ષ્મી આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે નેતૃત્વ સ્થાન ઘરના માલિકનું સ્થાન માનવામાં આવે છે. એટલા માટે જો તમે નેતૃત્વની સ્થિતિમાં સાવરણી રાખો છો તો તમારા ઘરના માલિકને બમણું ફળ મળે છે. દિવસરાત પ્રગતિ કરો. હવે વાત કરીએ કે કયા સમયે ઘર સ્વીપ કરવું જોઈએ. ઘર સાફ કરવા અને સાફ કરવાનો યોગ્ય સમય કયો છે? આપણા વેદ અને પુરાણોમાં 4 વખત ઉલ્લેખ છે કે જે વ્યક્તિ રાત્રે ઝાડુ કરે છે તેના ઘરમાં ગરીબી ફેલાય છે. આજના આધુનિક યુગમાં જો તે શક્ય ન હોય તો જો તમને આવું કરવાની ફરજ પાડવામાં આવે તો તમારે ઘણું વિચારવાની જરૂર છે. ઘરને સ્વચ્છ રાખવું જેથી દેવી લક્ષ્મી આપમેળે આપણા ઘરમાં નિવાસ કરવા લાગે. દેવી લક્ષ્મી તે ઘરમાં પોતાનો વાસ બનાવી શકે છે. દેવી લક્ષ્મીનો વાસ બનાવવા માટે તેને સ્વચ્છ જગ્યાની જરૂર છે. તેથી જ દેવી લક્ષ્મીનો ઘરમાં રહેવાની જરૂર છે.
આ માટે સ્વચ્છ જગ્યા જરૂરી છે. જો તમે રાત્રે ઝાડુ કરો છો તો તમારી એક મોટી મજબૂરી છે જેના કારણે તમારે રાત્રે ઝાડુ કરવું પડે છે. તો તમારે શું કરવું છે કે કચરો ફેંકવો નહીં. ઝાડુ કરતી વખતે ભૂલથી પણ તમારા પગથી સાવરણીને સ્પર્શશો નહીં. જો સાવરણી આકસ્મિક રીતે તમારા પગને સ્પર્શે તો પણ તમારે તેને સ્પર્શ કરવો જોઈએ અને માફી માંગવી જોઈએ. એવું માનવામાં આવે છે કે સાવરણીને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મી આપણા ઘરે નથી આવતી, પરંતુ દેવી લક્ષ્મી તેમના સ્થાને આપણા ઘરમાં નિવાસ કરે છે. આ ખૂબ જ વિચિત્ર લાગે છે, પરંતુ જો આપણે તેને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો જ્યારે આપણા પગ સાવરણીને અડે છે ત્યારે સાવરણીમાંથી જીવાણુઓ આપણા શરીરમાં પ્રવેશી શકે છે. તમે ઘણીવાર અમારા માતા પિતાને ઘરમાં ઠપકો આપતા સાંભળ્યા હશે કે સાવરણી પર પગ ન મૂકો. તેઓ આવું એટલા માટે કહે છે કારણ કે સાવરણીને ધર્મ સાથે જોડવામાં આવે છે. અસલી વાત શું છે? જ્યારે તમે સાવરણી પર પગ મૂકો છો ત્યારે તમારા પગ મળી જાય છે ગંદા, અને સાવરણી પર પગ મૂકવો એ દેવી લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જ્યારે તમે સાવરણી પર પગ મૂકો છો ત્યારે દેવી લક્ષ્મી તમારા પર ગુસ્સે થાય છે અને તે જ રીતે તમારા ઘરમાં સાવરણીને તમારા પગથી સ્પર્શ કરવાથી તમારા ઘરમાં જીવાણુઓ ફેલાય છે, કારણ કે તમે આખા ઘરની આસપાસ ફરો છો. ક્યારે સાવરણી પર પગ ન મૂકો. જો તમારા પગ સાવરણીમાં ફસાઈ જાય છે, તમારે તેને તરત જ ધોઈ લેવું જોઈએ. સાંજના સમયે સૂર્યાસ્ત પહેલા સાવરણીમાંથી માટી ક્યારે પણ ઘરની બહાર ન ફેંકવી જોઈએ. શાસ્ત્રોમાં આ માટીને માત્ર માટી માનવામાં આવતી નથી અને જો તેને ઘરની બહાર ફેંકી દેવામાં આવે તો દેવી લક્ષ્મી હંમેશા માટે આપણા ઘરની બહાર નીકળી જાય છે. તેની જગ્યાએ તેની બહેન અલક્ષ્મી પ્રવેશે છે. મિત્રો, આ વાતનું ધ્યાન રાખો કે તમારે હંમેશા ઘરમાં સાવરણી છુપાવીને રાખવી જોઈએ. તમારે ભૂલથી પણ ક્યારે સાવરણી ખુલ્લી જગ્યાએ ન રાખવી જોઈએ. જો તમે સાવરણીને ખુલ્લી જગ્યાએ રાખો છો તો તે એક મોટું અશુભ માનવામાં આવે છે. તેથી હંમેશા પ્રયત્ન કરો કે તમે સાવરણીને તમારા ઘરમાં એવી જગ્યાએ સંતાડી રાખો જ્યાં બહારના લોકો તમારી સાવરણી જોઈ ન શકે. હવે તમે વિચારતા હશો કે આપણે આપણી સાવરણી ક્યાં રાખીએ, ક્યાં સંતાડીને રાખીએ? તો પછી તમે તમારી સાવરણી પલંગ નીચે રાખવાનું વિચારી રહ્યા હશો, પરંતુ તમારે આવું બિલકુલ ન કરવું જોઈએ.
નહીં તો તમારા ઘરમાંથી અનાજ નીકળી જશે. ખૂબ જ ઝડપથી બહાર નીકળો. એટલા માટે તમારે ઘરમાં પલંગની નીચે સાવરણી ન રાખવી જોઈએ. સાથે જ તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઊભી થશે. જો કોઈ બાળક અચાનક ઘરમાં ઝાડુ મારવા લાગે તો સમજી લેવું કે તમારા ઘરે મહેમાન આવવાના છે. આ બધા આપણા સાવરણીથી સંબંધિત શુકન અને અશુભ શુકન છે. સૂર્યાસ્ત પહેલા ઘરને નિયમિત રૂપે મોપ કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવા લાગે છે. પરંતુ એક જૂની માન્યતા છે કે ગુરુવારે ઘરને મોપ ન કરવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી આપણાથી નારાજ થઈ જાય છે. તમે બધા પર મોપ કરી શકો છો બાકીના દિવસો. આજના સમયમાં આજે કયો દિવસ છે અને કાલે કયો દિવસ હશે તે ધ્યાનમાં રાખવું શક્ય નથી. તેથી જો તમે વધારે માનતા હોવ તો તમે આ વાત પર થોડું ધ્યાન આપો. દરરોજ એક ચમચી ખાવાનો પ્રયત્ન કરો અથવા તમારા કૂચડામાં અડધી ચમચી મીઠું ઉમેરો. મીઠું ખૂબ જ સસ્તું છે. તમારે બજારમાંથી દરિયાઈ મીઠું લાવીને તમારા બોક્સમાં રાખવું જોઈએ અને તેમાંથી એક કે બે ચમચી તમારા આખા ઘરમાં લૂછી નાખો તો તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે, રહેશે. જ્યારે પણ તમને શનિવાર કે રવિવારનો દિવસ યાદ ન આવે તો તમે ખુશીથી કૂચડાના પાણીમાં મીઠું નાખીને વિચાર્યા વગર તેને પીસી શકો છો. તેનાથી તમને દોષનો અનુભવ થશે નહીં. તમે જોશો કે તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. આ બન્યું છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગ્યો છે અને તમારા ઘરમાં હંમેશા શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. ધ્યાનમાં રાખો કે જો તમે ગામમાં રહો છો તો ઘણીવાર એવું થાય છે કે જો કોઈ ગાર્ડ ન હોય, જો અમારા બંગલાના દરવાજા ખુલ્લા હોય તો ગાય, ભેંસ અને પ્રાણીઓ અમારા ઘરમાં પ્રવેશ કરે છે. અમે ક્યારેય ઝાડવું ન જોઈએ. ગાય કે અન્ય કોઈ પ્રાણીને ભૂલથી પણ ન મારવું જોઈએ. જો તમારા ઘરમાંથી કોઈ પણ વ્યક્તિ કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યો હોય તો તમારે તેના પછી તરત જ તમારા ઘરની ઝાડુ ન કરવી જોઈએ. ભૂલથી પણ તમારે તે વ્યક્તિના ગયા પછી ઓછામાં ઓછા 8 કલાક રાહ જોવી જોઈએ અને પછી તમારા ઘરની સફાઈ કરવી જોઈએ. એટલા માટે કરવામાં આવે છે કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ કોઈના ઘરની બહાર નીકળ્યા પછી ઝાડુ મારવા લાગે છે તો તેને મૃત્યુનું સૂચક માનવામાં આવે છે. સાવરણી ક્યારે ઊભી ન રાખવી જોઈએ. ઘણા લોકો પોતાના ઘરમાં સાવરણી ઊભી રાખે છે, પરંતુ આ ખૂબ જ ખરાબ શુકન છે. જો તમે ઘરમાં પ્રવેશ કરી રહ્યા છો અને ઈચ્છો છો કે તમારું નવું ઘર તમારા માટે ભાગ્યશાળી સાબિત થાય, તો તમારે હંમેશા સાવરણી લઈને નવા ઘરની અંદર જવું જોઈએ, કારણ કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ છે.
જ્યારે તમે તમારા ઘરની અંદર સાવરણી લો છો, ત્યારે દેવી લક્ષ્મી એક સાથે તમારા ઘરમાં પ્રવેશ કરશે. આ સાથે તમારા નવા ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ બની રહે. હંમેશા ધ્યાન રાખો કે સૂર્યાસ્તના સમયે બરાબર અને સૂર્યાસ્ત થતાં જ તમારે ઝાડુ ન મારવું જોઈએ. ઘણી જાદુઈ યુક્તિઓ પણ કરવામાં આવે છે તે સમયે, અને આ મહત્વપૂર્ણ છે, જો તમે તમારા ઘરને ખરાબ નજરથી સુરક્ષિત રાખવા માંગતા હોવ અને તમારા ઘરમાં ક્યારેય નકારાત્મક ઉર્જા ન રહે, તો તમે દરરોજ તમારા ઘરની બહાર સાવરણી રાખી શકો છો. રાત્રે દરવાજો આ નકારાત્મક ઉર્જાને તમારા ઘરમાં પ્રવેશતા અટકાવવામાં મદદ કરશે. તે ધીમે ધીમે દૂર થઈ જશે, પરંતુ યાદ રાખો કે તમારે આ કામ ફક્ત રાત્રે જ કરવું પડશે અને દિવસ દરમિયાન તમારે લાવવાનું રહેશે સાવરણી અને તેને છુપાવી રાખો. આ સાથે તમારે વધુ એક નાની યુક્તિ કરવી પડશે. અમે તમને જણાવી દઈએ કે જો તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા ઈચ્છો છો, જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારી સાથે કાયમ રહે, તો આ માટે બ્રહ્મ મુહૂર્તમાં તમારા ઘરની નજીકના કોઈપણ મંદિરમાં વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ જા. 30. તમારે તે મંદિરમાં 3 સાવરણી લેવી પડશે, પણ તમારે નવી સાવરણી ખરીદવી પડશે. પ્રાચીન સમયથી ચાલી આવતી આ પરંપરા ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણીવાર મંદિરોમાં સાવરણીનું દાન કરવું આપણા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે તમારા મનમાં આ પ્રશ્ન અવશ્ય આવતો હશે કે આ કયા દિવસે કરવું? પછી કોઈ પણ દિવસે કોઈ મોટો તહેવાર હોય, કોઈ જ્યોતિષીય ઘટના હોય, જેમ કે ગ્રહણ, શુભ યોગ કે પછી તમને સમજ ન પડતી હોય તો શુક્રવારે સવારે તમે કરી શકો છો. આ સાવરણી સાથે આવો અને કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે કરો અને એ પણ ધ્યાનમાં રાખો કે આ કરતી વખતે કોઈ તમને જોઈ ન જાય. શાસ્ત્રોમાં ગુપ્ત દાનનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આ કામના એક દિવસ પહેલા તમારે બજારમાંથી 3 તદ્દન નવી સાવરણી ખરીદી લેવી અને તેને દેવી લક્ષ્મીનું મોટું પ્રતીક માનવામાં આવે છે. તમે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો તમારે આ કામ બ્રહ્મ મુહૂર્તમાં અવશ્ય કરવું જોઈએ. તમે જોશો કે તમને તેનો કેટલો લાભ મળશે. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. તમને આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો અને જો તમને વીડિયો ગમે તો લાઈક કરો, વીડિયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.